બ્લોકમાં તો જોયું હોય છે કે ગાડી શીખવાની છે એટલે
લાયસન્સ કરાવવાનું છે ને એટલે શીખવી જ પડે.
હા, એટલે સોમનાથમાં સોમનાથમાં પહેલા તો આવીને તમને એની પર સગડોળ જોવા જ મળશે.
એમણે તો કઈ લાયસન્સ
આ બાજુ જોવો તમે, હજી બધી તૈયારી ચાલે. જુનાગઢ લીપમાં બેઠા છે તો આ એટલે આપણે જુનાગઢ તો નહીં જાય, પણ આ જુનાગઢ આપણે અહીંથી આપણે બેસી ગયા.
હા.
તો કીધું ખાઈ લે, બીજો કાંઈ તૂટી નહીં જાય, તારે તૂટી જાય તો કાંઈ વાગશે નહીં તને કીધું. તો એ પણ હિંચકા ખાય.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો બધાને જય માતાજી. આપણે જઈ રહ્યા છીએ બહાર, જો તૈયાર પણ થઈ ગયા છીએ, ઉપર પછી જઈ રહ્યા છીએ.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં થઈશું. આપણે પણ એકદમ જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયેલા છે અને અમારી સાથે અમારા પ્રાર્થના બેન અને ભાઈકા બેન બે તૈયાર આજે થઈ ગયા છે. જો તમે બે. તો આપણે જઈ રહ્યા છીએ બહાર. થંબનેલ જોઈને, ટાઇટલ જોઈને તો કોકને તો ખબર હશે કે આ જગ્યા આપણે જોયેલી છે. જેણે નહીં જોઈ એ બધા જોઈ લીજો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો તમે પણ જોતા હશે આપણે આજે વ્હાઈટ વ્હાઈટ શર્ટ પહેરી લીધો છે અને દાઢી કરાવી નાખી હતી તે દી આખી જાણી એટલા માટે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા સોમનાથ, પણ અહીંયા આપણને ભેગા થઈ ગયા ભાઈ વનરાજભાઈ. જો
ખબર જ હશે, આપણો વ્લોગ જોયા હશે એને ખબર હશે કે ભાઈ આપણે શીખવી છે ત્યાં સોમનાથ ને એમાં બધી આટા ફેરા ચાલુ જ હોય આપણે.
હા જો, તો એમનો બે દી પહેલાનો બ્લોક હતો, તો આપણે પણ આવી ગયા છે બ્લોક બનાવવા અને વનરાજભાઈને આપણે ભળી ગયા હતા. તો ઊભા રહી ગયા છે, તો ગાડી શીખે છે. તમે બ્લોકમાં તો જોયું હોય છે કે ગાડી શીખવાની છે એટલે
હા, લાયસન્સ કરાવવાનું છે ને એટલે શીખવી જ પડે.
હા, એટલે ગાડી શીખે તો સારું વનરાજભાઈ, બ્લોગ બ્લોગ બનાવી
એમણે તો કઈ લાયસન્સ આપશે નહીં. હા, અરે બનાવો બનાવો, મસ્ત બનાવજો.
આવજો ભાઈ.
પાકું પાકું.
તો ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છે સોમનાથમાં. સોમનાથમાં પહેલાં તો આવીને તમને એની પર સગડોળ જોવા જ મળશે. આ બાજુ જોવો તમે, હજી બધી તૈયારી ચાલી રહી છે. જો બ્રેક ડાન્સ છે, હોડીકી હોડી છે, પછી મોટો ચકડોળ પણ છે, બધી બે હોડી છે. અને મારા પ્રાર્થના બેન કે મારે ચકડોળમાં બેવું, ક્યાં બેવું?
આમાં એ ક્યાં ચાલુ છે? બંધ છે બધું ભીડે. તો ચાલો ફેમિલી, આ બાજુ તો ચકડોળ આટલા છે અને સામેની બાજુ જેસીબી ચાલુ છે, કારણ કે કામ ચાલુ છે. જે બધે જગ્યા રોકેલી હોય એટલે અગાઉ આવી જાય. અને અગાઉ સાતમ આઠમનો મેળો હોય અને અત્યારથી ચકડોળ કેમ છે તો તમે પણ વિચાર કરતા હશો, કારણ કે અહીંયા ઠેઠ ભાદરવી સુધી મેળો ચાલુ રહેશે અને દર સોમવારે મેળો ફૂલ ભરાય છે, એટલા માટે શ્રાવણ મહિનાનો એટલા માટે ચકડોળ આવી જાય છે અગાઉ, એટલે આપણે આવી ગયા છે. જુઓ તમે આટલા ચકડોળ છે. હવે ચાલો ફેમિલી, આપણે ચકડોળ ને એવું તો જોઈ લીધું છે અને હવે આપણે જવાનું છે મંદિર બાજુ. તો જો આમ બધે ચાલે જાય છે, આપણી બાઇક આવી પડી છે. તો ચાલો મંદિર બાજુ જઈએ, એટલે એક બાજુ સાઈડમાં તમને જાતા દેખાડી દેવી અને એક બાજુ વળતા બતાવી દઈશું, એ રીતનું બતાવીશું, કારણ કે જાજા તો ખોટી નથી થવાના એટલા માટે. તો આપણે દર્શન કરી લીધા છે અને અહીંયા પણ દર્શન કરી લીધા.
આપણે પણ દર્શન કરી લીધા આપણે.
આ ચોખ્ખા દર્શન થયા ને મહાદેવના.
હા, આજે હરખા છે, હરખા મેળામાં આવ્યું તો સરખું આમ દર્શન ન કરે, અત્યારે આમ સારી રીતે થાય.
અને જો અને અહીંયા બધે જો મંદિરોની સાપો મેકે જ્યાં જ્યાં ધામ ભોળાનાથના મંદિરના છે ને, એટલે જો અને જો શ્રી મહાકાલેશ્વર મહાદેવ, જો એ બધી તો ઘણી બધી છે. જો તો ચાલો ફેમિલી, અહીંયા જેટલા આપણે મંદિરના ફોટા જેટલા કોતરી મેકેલા છે બધા ધામના એ તમને દેખાડી દીધા છે આપણે. અને હવે આપણે જઈ રહ્યા છીએ બહાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો અને ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. તો અહીંયા બધા ફોટા પોઈન્ટ છે, એટલે જો બધા ફોટા પડે છે અહીંયા સિંહ અને હાથી ઉપર. અમે પોર સાતમ આઠમમાં શ્રાવણ મહિનાના આઠમે આવ્યા હતા અને એ વીડિયો પણ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો જોઈ લેજો કેટલું પબ્લિક હોય છે સાતમ આઠમમાં.
તો ફેમિલી, અહીંયા અત્યારે કામ ચાલુ છે. પહેલાં આટલો બધો રસ્તો કાંઈ મોટો હતો નહીં, ખાલી એક જાય ને એક આવે એ ટાઈપનો રસ્તો હતો. અને અત્યારે સરસ મજાનો મોટો રસ્તો કરી નાખ્યો છે, જોવો તમે. એટલે અત્યારે જે કામ પણ ચાલુ છે ઉપર. ક્યાં ઉપર તો નાનકો એવો રસ્તો હતો ને આપણે, હા. અને અહીંયાથી તમને સોમનાથ મંદિર આખું દેખાય છે ઉપરથી. અને ઉપર સુવિધા પણ બહુ સારી કરી છે બધી. તો ચાલો આપણે ત્યાં જઈએ. તો અહીંયા મેકેલું છે ફોટા પોઈન્ટનું એક મહાદેવનો મંદિર, મહાદેવનો ફોટો છે અને એની પર લખેલું છે ઘેલા સોમનાથ. એટલે અહીંયા બધા ફોટા શૂટ કરે છે અહીંયા. તો જુઓ તમે, આપણે એટલા જે ઉપર પહોંચ્યા છીએ તો એટલું સોમનાથ દેખાય છે. અને આજે માણસો બહુ છે ભાઈ, અને આખો મહિનો હવે તો માણસો રીશે જ તે સોમનાથમાં. થાકી ગઈ તો ભાઈ એ તો થાકી ગઈ છે. અમે અમે ત્રણ વિયાયા ઉપર તો હા ચડી ગયો છે, અમે તો પલ્લી ગઈ છે. જો અહીંયાથી સોમનાથનો નજારો. એકનો મંદિર અત્યારે કામ ચાલુ છે, શક્તિમાનું મંદિર છે. જુઓ તમે, મંદિરમાં ખાલી એક ફોટો મૂકેલો છે અને ત્રિશુલ છે. તો અહીં કામ ચાલુ છે એટલે આપણે ત્યાં આપણે આવી ગયા ઉપર ઠેઠ મંદિર જોવા, મંદિરની ઉપર. અને હવે અહીંયા બધી સુવિધા સારી કરી છે છોકરા માટે. જો હિંચકાનો ને એવું બધું. પ્રાર્થના બેન તો કે મારે હિંચકા ખાવા. જો અને એની પર આ રીતનું છે, બ્રેક ડાન્સ છે, અને જો આ રીતનો ચકડોળ છે અને લપસ્યા ગાડી, આ રીતની બધી સુવિધા હવે ઉપર સારી કરી છે એટલે નાના બાળકોને પણ મજા આવે. પેલા તો અહીં ઝાડવા હતા એટલે આ રીતનું બધું કરે છે. હજી તો કામ ચાલુ જ છે. જોવો તમે કેવું સારું કરી નાખ્યું ને. બેન હિંચકા ખાવા મળ્યા છે કે મારે હિંચકા ખાવા છે ને બાજુમાં બેઠી છે એક નાની એવી ઢીંગલી, જો એ પણ હિંચકા ખાય છે. ઢીંગલીને કીધું થોડીક વાર દે ને, તો ઢીંગલી કે નહીં મારે હિંચકા ખાવાના. તો કીધું ખા તું તારે. હું આટા મારતો હતો તો મીના બે ગઈ હિંચકામાં, કે હું પણ હિંચકા ખાઈ લે. તો કીધું ખાઈ લે, બીજો કાંઈ તૂટી નહીં જાય તું તારે, તૂટી જાય તો કાંઈ વાગશે નહીં તને કીધું. આ બેને મજા આવી ગઈ છે ભાઈ કા. જુઓ તમે, આ બેને અમારે મજા આવી ગયેલી છે.
આ બધું એ નાના છોકરાનું છે, પણ આ જો એમાં
આપણે કીધું આપણે વખતે આવું હતું નહીં કાંઈ, તો આપણે મોજ કરી લઈએ.
અને અમે બે ગયા ભાઈ અહીં બેઠા તો એમ થાય છે કે અમે જુનાગઢ લીફ્ટમાં બેઠા છીએ. તો આ એટલે આપણે જુનાગઢ તો નહીં જઈએ, પણ આ જુનાગઢ આપણે અહીંથી આપણે બેસી ગયા.
હા,
તો જોવો તમે બધા અહીંયા બેઠા છે ને પ્રાર્થના બેનને કેવી મજા આવે જોવો તો. તો ભાઈ અહીંનો નજારો એક નંબર છે અને આ બાજુનો પણ નજારો તમે જોવો કેવો મસ્તીનો નજારો આવે છે ભાઈ, એકદમ લીલુંછમ બધે. અને આપણે અહીં આવ્યા બહુ આનંદ થયો, બહુ મજા આવી અને છોકરા હારવાર અમે પણ આજે છોકરા બની ગયા. અને જો હજી એનામાં બેવું છે નાના છોકરાનું છે ને કોકનું ટાળી દઈશ તો રહેવા દે, તાર ન જાય.
નહીં તો
અને હવે અમે થોડીક વાર રહીને જવી નીચે, તો નીચે જઈને આપણે હવે મળશું. હવે
તો જો આ તે આખું લોકેશન બતાવશે, સોમનાથ બતાવશે, સોમનાથનું મંદિર બતાવશે, પણ બધું બતાવશે, જોઈ શકો છો.
તો આપણે ઉપરથી નીચે આવી ગયા છે અને આ બધા સ્ટોલ નાખેલા છે. તો જોવો તમે આ બધા સ્ટોલ છે અને જે આ બધા સ્ટોલ ફૂલ થઈ જશે. જો બધા બધા સ્ટોલ જ છે, હજી આ બધા સ્ટોલ ફૂલ થઈ જશે કારણ કે શ્રાવણ મહિનો આવશે એટલે બધુંય ફૂલ. આપણે ઉપરથી આવી ગયા હતા, છોકરીઓ બધી ખાવાનું ભાળે ને કે અમને ભૂખ લાગી ગઈ છે. તો જો અહીંયા પાણીપુરી વાળી કરી નાખી છે કા પ્રાર્થના બેન, જો પાણીપુરી. ચાલો ફેમિલી, પ્રાર્થના બેન એને પૂરી ખાઈ લીધી છે અને આપણને આગળ તો વનરાજભાઈ ભેગા થયા હતા અને આપણી પાસે કાંઈ ટાઈમ નથી જવાનો કા. હા, એનું અહીંયાથી છ કિલોમીટર ગામ છે. એણે કીધું હોતા ને આપણને કે ઘરે આવજો, પણ આપણે કાંઈ ટાઈમ પણ નથી રહ્યો અને મોડું થઈ ગયું છે, પાંચ વાગવા આવી ગયા છે એટલે વાતાવરણના હિસાબે એવું લાગતું હશે. તો આપણે અહીંયાથી સીધા ગઢડા જઈશું, ફરી વાર ક્યારેક આવશું તો એ બાજુ આપણે જઈશું ચોક્કસ. હા, તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા છીએ ફર્સ્ટ ક્લાસ. અને જે ટાઈમ તો ઘણો હતો એટલે આપણે વે હતા, કારણ કે હાનના બધે ગાયોવાળા બધા હોય એટલે કા. તો જો અહીંયા મેડમ ઊભા છે.
હા, હવે આવે.
સોમનાથ મહાદેવના દર્શન કર્યા આપણે Ghela Somanath. તો આશા કરું છું તમને આજનો વીડિયો ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટમાં કરી નાખજો હર હર મહાદેવ બધાને. તો ચાલો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં લગીન બાય બાય, ટાટા.